Welcome to my YouTube channel. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 9 પ્રથમ પરીક્ષાની જે અસાઇનમેન્ટ આવી છે એનો વિભાગ સીનો દાખલા નંબર 9 જોઈશું. શું કીધું છે? નીચે આપેલ આકૃતિમાં જો પીક્યુ સમાંતર આરએસ છે. પીક્યુ સમાંતર શું છે? આ પીક્યુ છે એને સમાંતર આરએસ છે. હવે શું કીધું છે? MXQ કેટલો કીધો છે? 135 અંશ. કેટલાનો કીધો છે? 135 અંશ. તો MYR કેટલાનો કીધો છે? 40 અંશ છે. તો XMY આ આખો ખૂણો તમારે શોધવાનો છે. XMY આખો ખૂણો તમારે શોધવાનો છે. તો અહીંયા તમને નીચે નોંધ આપેલી છે કે જે પીક્યુને સમાંતર એક રેખા કઈ દોરવાની છે? AB દોરવાની છે. કઈ રેખા દોરવાની છે? રેખા AB. તો આપણે અહીંયા એ રેખા AB દોરી દીધી છે. એમમાંથી પસાર થતી હોય અને પીક્યુને સમાંતર હોય તેવી રેખા AB દોરો એવું કીધેલું છે. હવે આપણે અહીંયા જોઈએ, જે જે આપેલું છે એ લખી દઈએ. જો, શું કીધું? આ ખૂણો થશે. જો, કયો આપેલો છે? MXQ. લખીશું ખૂણો MXQ વત્તા XMB, આટલો ખૂણો, આ ખૂણો XMB બરાબર 180 અંશ. કેમ? આ જો સી બને છે, યુગ્મ શું આવશે? અંત કોણ આવશે. સી બને એટલે અંતઃકોણ, અંતઃ કોણ. ચલો, MXQની કિંમત કેટલી છે? 135 અંશ. પ્લસ XMBની શોધવાની છે, બરાબર 180 અંશ. એટલે ખૂણો XMB બરાબર 180 માઇનસ 135. 10માંથી 5 જાય તો 5, 7માંથી 3 જાય તો 4. એટલે XMB કેટલા છે? તમને કેટલા મળ્યા? 45. એટલે આ ખૂણો કેટલાનો મળ્યો? આટલો 45નો મળ્યો. તમને આખો XMY આખો ખૂણો શોધવાનો છે. હવે તમે જોશો, 45નો મળ્યો. BMY, આ BMY છે અને MYR, આ જો આ ખૂણો BMY અને MYR, એટલે આ ખૂણો અને આ ખૂણો શું બને છે? ઝેડ બને છે. તો ઝેડ બને એટલે શું હોય? યુગ્મકોણ. અને યુગ્મકોણના માપ કેવા હોય? સમાન હોય. તો લખીએ BMY, ખૂણો BMY બરાબર MYR આપેલો છે ને તમારે MYR કેમ સમાન છે? કેમ? યુગ્મકોણ ઝેડ બને છે, યુગ્મકોણ હોવાથી.
ચલો, BMY એ આપણે શોધવાનું છે, તો લખીએ BMY અને MYR કેટલો આપેલો છે? 40. તો આપણે BMY જે આ જોતો હતો ને, BMY આ ખૂણો કેટલાનો મળ્યો? 40. હવે આ બે ખૂણા મળી ગયા તો એમનો સરવાળો કરી દઈએ. જે છે એ બંનેનો, કેમ એનાથી જ બને છે ને XMY. તો લખીએ ખૂણો XMY બરાબર ખૂણો XMB વત્તા ખૂણો BMY. BMY એનાથી બનશે ને XMB અને BMY. XMB કેટલો છે? 45 અંશ. BMY કેટલો છે? 40 અંશ. કેટલો થશે? 85 અંશ. XMY કેટલો આવશે? 85 અંશનો આવશે. ચલો, હવે જોઈએ દાખલા નંબર 10. શું કીધું છે? આપેલ આકૃતિમાં રેખા AB અને CD ઓ બિંદુમાં છેદે છે. આ AB છે અને CD, આ બે રેખાઓ છે, જો થઈ ને, આ AB અને CD ક્યાં છેદે છે? ઓ બિંદુમાં. એટલે આ બે રેખા સામે સામે થઈ, એટલે આ ખૂણા અને આ ખૂણા અભિકોણ થયા. ચલો, જો AOC, આ AOC અને BOE કેટલું આપેલું છે? 100 આપેલું હોય. એ બંનેનો સરવાળો કેટલો કીધો છે? 100. તો શું શોધવાનું કીધું? BOD આપેલું છે. BOD કેટલું કીધું છે? 40. તો તમારે શું શોધવાનું કીધું? BOE શોધો અને વિપરીત કોણ ઓફ COE. એટલે આપણે આ ખૂણો શોધવાનો, આ ખૂણો શોધીશું તો એનો વિપરીત કોણ મળશે. હવે તમને ખબર છે AOC અને BOD શું છે? અભિકોણ બને સામસામેના ખૂણા. અહીંયા લખીએ AOC બરાબર BOD. કેમ? બે રેખા છે, છેદ બિંદુ ઓ છે, તો સામસામેના ખૂણા કેવા બને? અભિકોણ. અભિકોણના માપ કેવા હોય? સમાન હોય. ચલો, AOC, આ AOC, AOC કેટલું છે અને BOD કેટલું છે? 40. તો AOC કેટલું આવ્યું? AOC કેટલું આવ્યું? 40 આવ્યું. AOC કેટલું આવ્યું? 40. ચલો, હવે આપણે આ કીધું છે AOC વત્તા BOE બરાબર 100. તો આપણે આમાં એકની કિંમત મળી ગઈ, તો બીજા BOEની કિંમત મળી જશે. શોધીએ અહીંયા AOC બીઓઈ બરાબર 100 અંશ. એઓસી કેટલું છે? 40 મળ્યું. બીઓઈ શોધવાનું છે, બરાબર 100. તો તમને બીઓઈ કેટલું મળશે? 100 માઇનસ 40 એટલે કેટલું મળશે? 60. બીઓઈ કેટલું મળ્યું? 60 મળ્યું. જો, આ 40 મળ્યું, આ ભાગ 60 મળ્યો, મળ્યો ને? હવે તમે જોશો આયરો, જો રૈખિક જોડના ખૂણા બને છે આ વાળો. અહીંયા કયા કોનાથી બને? તમે આ બી લઈ શકો ને આ બી લઈ શકો, તો તમને સીઓઈ મળી જશે. બીઓઈ મળી ગયું. હા, હવે જો આ ત્રણેયનો સરવાળો કેટલો થવો જોઈએ? 180 અંશ. તો લખીએ અહીંયા ખૂણો એઓસી વત્તા ખૂણો સીઓઈ વત્તા ખૂણો બીઓઈ બરાબર 180 અંશ. કેમ? રૈખિક જોડના ખૂણા ખબર છે ને? આખું આખું 180 અંશનું થાય. ચલો, તો અહીંયા લખીએ. એઓસી કેટલું આવ્યું તમારે? 40. સીઓઈ તો શોધવાનું છે. બીઓઈ 60 બરાબર 180 અંશ. હવે કરીએ, 60 વત્તા 40 કેટલા થાય? 100. એટલે સીઓઈ બરાબર 180 માઇનસ 100, એટલે સીઓઈ કેટલું આવશે? 80 અંશ. હવે તમારે શોધવાનું છે વિપરીત કોણ. વિપરીત કોણ ઓફ સીઓઈ, તો 360 માઇનસ સીઓઈ આવે. 360, સીઓઈ કેટલું મળ્યું? 80. 10, 0, 16માંથી 8 જાય તો 8 અને અહીંયા 2. એટલે વિપરીત કોણ ઓફ સીઓઈ કેટલું મળ્યું? 280 અંશ મળ્યું. ચલો, હવે જોઈએ દાખલા નંબર 11 અને વિભાગ સીનો આ છેલ્લો દાખલો. પછી જોઈશું વિભાગ ડી. ચલો, શું કીધું છે? નીચે આપેલ આકૃતિમાં જો એબી સમાંતર સીડી અને સીડી સમાંતર ઈએફ, તો એબીને સમાંતર ઈએફ થાય ને? આ બધી સમાંતર છે, તો એબીને સમાંતર ઈએફ થાય. તો એ લખીએ, એબી સમાંતર સીડી તથા સીડી સમાંતર ઈએફ. એક પગથિયું, બીજું પગથિયું, ત્રીજું પગથિયું, તો આ પગથિયું ને આ પગથિયું સમાન તો થાય જ ને? તો અહીંયા લખીએ એબી સમાંતર ઈએફ. હવે શું કીધું છે? તો જો અહીંયા ઝેડ બને છે? આ વાળું બને છે ને? તો આ ઝેડ એટલે યુગ્મ કોણ, આ એક્સ અને ઝેડ, તો એક્સ બરાબર ઝેડ. કેમ? યુગ્મ કોણ હોવાથી, યુગ્મ કોણ. હવે એક્સ બરાબર ઝેડ તમને આપેલું છે, વાય જેમ ઝેડ બરાબર 3:7 છે, તો એક્સની કિંમત મૂકો. તો પહેલાં આપણે જોઈએ, આ સમીકરણ નંબર 1 આપી દઈએ. વાય પ્લસ ઝેડ એટલે Y X plus, sorry, Y જેમ ઝેડ. હવે વાયની જગ્યાએ, એક્સની જગ્યાએ ઝેડ લખી શકીએ અહીંયા? તો અહીંયા લખીએ, એક્સની જગ્યાએ શું? ઝેડ. એક્સ બરાબર ઝેડ લેતા હવે તમને કીધું છે એ બરાબરની શું છે? 3a plus 7a બરાબર આ જો શું થશે? 180 અંશ. કેમ? શું છે? અંતઃકોણ હોવાથી. એટલે 10 એ બરાબર 180, એ બરાબર 180 ભાગ્યા 10, એટલે એની કિંમત કેટલી આવી? 18. હવે તમારે કોની કિંમત શોધવાની છે? એક્સની. તો એક્સ બરાબર ઝેડ છે, તો ઝેડ આપણે શું છે? એક્સ સેવન. તો આપણે એમાં મૂકીએ કિંમત, સેવન એ, સેવન ગુણ્યા 18, 18 સંતા 126 અંશ આવે. એક્સ બરાબર બી કેટલું આવે? 126 અંશ. અને વાય બરાબર 18 તેરી 54 અંશ. તમારે ત્રણે ત્રણ એક્સ, વાય અને ઝેડની કિંમત મળી ગઈ.